ઊંઝા ઐઠોર રોડ પર પેચવર્ક આડેધડ કરાતા દર્શનાર્થીઓ ત્રાહિમામ. ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના બે સુપ્રસિદ્ધ યાત્રાધામો ઊંઝા ખાતે આવેલા પાટીદારોની કુળદેવી જગતજનની મા ઉમિયા અને ઊંઝા નજીક આવેલ ઐઠોર ગણેશજીનું મંદિર આવેલું છે. બંને યાત્રાધામો વચ્ચે માત્ર 4થી 5 કિલોમીટરનું અંતર છે. શ્રદ્ધાળુઓ આ બંને સુપ્રસિદ્ધ યાત્રાધામોની અવશ્ય મુલાકાત લે છે. આ બંને યાત્રાધામો વચ્ચે જવા આવવાનો માર્ગ દર્શનાર્થીઓ માટે સાનુકૂળ રહે તે અત્યંત જરૂરી છે. પરંતુ દુઃખદ બાબત એ છે કે છેલ્લા કેટલાક સમયથી આ રોડ પર મોટા ખાડા અને તેના પર થયેલું પેચવર્ક આડેધડ હોવાને કારણે દર્શનાર્થીઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેથી ઊંઝા અને ઐઠોર વચ્ચેનો હાઈવે રોડ પર દર્શનાર્થીઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આ રોડને દુરસ્ત કરવા માટે આશીષભાઈ પટેલ દ્વારા સ્થાનિક લેવલે ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ધારાસભ્ય દ્વારા આ રજૂઆતને ધ્યાને ન લીધી હોય તેવું દેખાઈ રહ્યું છે. અરજી કર્યાને 2 મહિના જેટલો સમય વીત્યો હોવા છતાં પરિસ્થિતિ ઠેરની ઠેર રહેવા પામી છે.